નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, 8નું આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન સંસ્કૃત વિષયનું કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, 80 ગુણમાંથી 80 ગુણ મેળવવા માટે આ પેપર ખૂબ જ most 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 IMP paper બનવાનું છે આગામી પેપર માટે, કારણ કે આગામી પેપરની અંદર તમારે જે પૂછાવાનું છે એની અંદર 30થી 40% કે 50% પણ, ગયા પેપરમાં તો 60% સુધીનું પૂછાણું હતું પ્રથમ સત્રમાં. તો આ વખતે બની શકે કે તમારે એટલીસ્ટ તમારે 50% બેઠે બેઠું આ પેપરમાંથી આવી શકે. એટલે આ વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર જરૂર જોઈ લેજો. બધા જ પ્રશ્ન મોસ્ટ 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 આઈએમપી રહેવાના છે. તો વિદ્યાર્થીઓ, દ્વિતીય સત્ર માટેનું આ સંસ્કૃતનું પેપર આપને ખાસ ઉપયોગી થવાનું છે, એટલા માટે તમે તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો. સાથે સાથે તમારે ચેનલ ઉપર જ્યારે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન આવે એને પણ દબાવી દેજો, જેથી મોસ્ટ આઈએમપી આપણી ચેનલ છે એની અંદર તમને મોસ્ટ મોસ્ટ આઈએમપી પેપર મળતા રહે. ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન શું છે અને સમજાવું તમને. તો વિદ્યાર્થી મિત્રો, તમને કહી દઉં કે દરેક બાબતો છે, તો વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નો રહેવાના છે તમારા અહીંયા. તો દરેક પ્રશ્નો છે એ 16 ગુણના મુખ્ય પ્રશ્નો હશે, એટલે કે 16 એવા 5 પ્રશ્નો હશે 16 16 ગુણના, એટલે 80 ગુણનું તમારું પેપર થઈ જશે. ચાલો તો પહેલો પ્રશ્ન શરૂ કરીએ કે નીચે આપેલા ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો, ગમે તે બે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ પેપરને, બરાબર? તો અહીંયા છે ઇદમ સચિવાલય અસ્તિ, બરાબર? આ સચિવાલય ભવન છે, બરાબર? ભવનમ અસ્તિ. અસ્મિન ભવને વિધાનસભાયાઃ અધિવેશનાની ભવન્તિ. આ ભવનમાં વિધાનસભાના અધિવેશનો થાય છે. અસ્મિનેવ ભવને સ્થિત્વા રાજ્યમંત્રીણ, બરાબર? એટલે કે આ જ ભવનમાં રહીને રાજ્યના મંત્રીઓ, સચિવો, અન્ય ચ અધિકારી રાજ્ય કાર્ય સંચાલયંતી, બરાબર? સચિવો અને અધિકારીઓ રાજ્યનું સંચાલન કરે છે. સંચાલયતી એટલે સંચાલન કરે છે. સચિવાલય એવં ગુર્જર પ્રદેશ શાસનસ્ય મુખ્ય કાર્યાલય અસ્તિ, એટલે કે સચિવાલય ભવન જ ગુજરાત પ્રદેશનું મુખ્ય શાસનનું શું છે? કચેરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું. બીજું છે, દરેક ગુણના 4 ગુણ છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો અહીંયા તમારે કેટલા છે? ગમે તે બે, એટલે એનો મતલબ 1ના 8, એટલે એ 8 ગુણનું તો હવે સોલ્યુશન કરી નાખ્યું. એટલે સંસ્કૃત પેપર એકદમ સહેલું હોય છે વિદ્યાર્થી મિત્રો, 80માંથી 80 આરામથી મળશે, પણ તમારી મહેનત જોઈ. ચાલો બીજું છે આપણે ચંદ્રગુપ્ત મૌર્ય વાળું. તો કે પ્રથમ કહે છે, પ્રથમ ચોર, કે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય એતતસ્ય ગૃહમ, એટલે કે પહેલો. તમારે પણ આ રીતના જ લખવાનું છે. આમાં પ્રથમ તો આમાં પહેલો, અહીંયા જે છે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય એતસ્ય ગૃહમ, તો અહીંયા જ લખવાનું છે ચંદ્રગુપ્ત ગુપ્તનો મંત્રી ચાણક્ય આ તેમનું ઘર છે. એતત એટલે આ તેમનું ઘર છે. બીજો એટલે અહીંયા બીજો લાઈનમાં જ લખવાનું છે, અત્ર તેલ દીપઃ સમીપે પુઠ્ઠી પીઠમ પુસ્તકાની. અહીં તેલનો દીવો છે, નજીકમાં આસન છે અને પુસ્તકો. ત્રીજો શું કહે છે? ધનમ કુત્રહ, ધન ક્યાં છે? બરાબર. તો ચોથાની અંદર પ્રથમ પાછો કહે છે અત્રુતુ નાસ્તિ દ્વિતીયમ પ્રકોષ્ઠમ પ્રવેશામહ, એટલે કે અહીં તો નથી, તો બીજા ઓરડામાં પ્રવેશીએ. આવી રીતના આનું થયું. ચાલો, 8 ગુણનું તો આપણે કરી નાખ્યું, વધારાનું એક છે પેરેગ્રાફ કરી નાખીએ સાથે. બરાબર મિત્રો, કે મનુષ્ય સિંહો એષા અદ્વિતીય મૈત્રી કતિ વર્ષ પર્યંત પ્રાચલત. માત્રવાલ નિધન કાલે દુઃખિત સિંહ સ્મશાન યાત્રા અપી આગચ્છત. સ્મશાનત એવ વનમ આગચ્છ. તદંતરમ કો અપી જન તે સિંહ ન પશ્યત. કે માણસ અને અહીંયા શું મનુષ્ય સિંહો એષઃ એટલે કે માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલાય વર્ષો સુધી ચાલી. માત્રાવાનના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનથી જ તે જંગલમાં જતો રહ્યો અને બરાબર ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. તો આ થયું. ત્યારબાદ નીચે આપેલા શ્લોકનું ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે. તો કે હે અહીંયા મ્યાઉ મ્યાઉ મા કરું ઘોર વિરાવમ, ચલ ચલ રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધા મુગ્ધા સેવિતા દુગ્ધા પુત્રી મમ ખલુ નિદ્રાથી, એમાંથી છે. તો કે હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો ભયંકર અવાજ ન કર, અહીંથી જતો રહે અને જતો રહે. સુવાળી ભોળી અને દૂધ પીધેલી મારી દીકરી ખરેખર સૂતી છે. બીજું શું કહે છે? ચંદ્ર અસ્તમ ગચ્છતિ, ચંદ્ર આથમી જાય છે. સૂર્ય ઉદયમ ગચ્છતિ, બરાબર, સૂર્ય ઉદય પામે છે. પરિતો ભવતી પ્રકાશ, ચારે બાજુ પ્રકાશ ફેલાય છે. મંદમ મંદમ ચલતી સમીર, પવન હળવે હળવે વાય છે. મધુપો ભવતી સધીર, ભમરો ધીરજ ધૈર્યવાન બને છે કે ધીરજ ધરે છે. ચાલો, ત્રીજો શું છે તેનું પણ ગુજરાતી કરી લઈએ. પથી પથી જનસંચાર, દરેક માર્ગ પર લોકોની અવર જવર છે. નપુર રવ ઝંકાર, બરાબર, ઝાંઝરનો અવાજનો રણકાર સંભળાય છે. વિટપે ખલ કલરવ, એટલે કે વૃક્ષની ડાળી ઉપર પક્ષીઓનો પરિવાર કલરવ કરતો સંભળાય છે. ચરિતુ ચલતા ગાવ, ગાયો ચારો ચરવા જાય જતી રહે છે. ચાલો, એના પછી ચોથો, એનું ભાષાંતર. એક ચક્ષુ ન કાકો અયમ બિલમ ન મિછમ. મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, આ પણ પૂછાઈ શકે છે, ઘણી વાર પૂછાયેલો છે. તો અહીં એક આંખવાળો છે પણ કાગડો નથી, બરાબર? દરમાં જવાની ઈચ્છા રાખે છે છતાં એ સાપ નથી, બરાબર? વધે છે અને પણ ઘટે છે પણ સમુદ્ર કે ચંદ્ર નથી. પછી ચતુર્મુખો ન બ્રહ્મા વૃષો આડુ ન શંકર નિર્જીવી ચ નિરારી અજસ્ર ધાન્ય ભક્ષણમ. તો પ્રહેલિકામાંથી આ બીજો કે તે ચાર મુખવાળો હોય છે પણ બ્રહ્મા નથી તે, બરાબર? બળદ પર બેસે છે પરંતુ શંકર નથી, તે નિર્જીવ અને નિરાહારી છે, સતત અનાજનું ભક્ષણ કરે છે. ચાલો, પ્રશ્ન નંબર 3 છે, જે 8 ગુણના તમારા વિકલ્પો પૂછાવાના છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો વિકલ્પો, બરાબર? તો વિકલ્પોને તમારે પહેલા બે વાર વાંચવાના છે, પછી ઓપ્શન ટીક કરવાના છે. ઘણીવાર આપણે ઉતાવળમાં સહેલું છે સહેલું પેપર કરીને ઉતાવળમાં પછી બહાર નીકળીએ છીએ પેપર દઈ અને પછી ભૂલ પડે છે. તો આવું ઘણા પછી ભૂલ થાય પછી એનો અફસોસ આપણને રહેતો હોય છે. તો આવું ઘણા વિદ્યાર્થીઓ સાથે થતું હોય છે. તો કયા વિદ્યાર્થી સાથે થતું હોય છે, બરાબર, જરૂરથી તમે કોમેન્ટમાં જણાવો કે સાહેબ હા, અમારી પાસે પણ આવું થયેલું છે. શ્રાંતા ક્લાંતા અનુનીતા ચ કા અસ્તિ? તો ભાઈ પુત્રી જ હોય, ઓપ્શન સી પુત્રી. ત્યારબાદ છે, બરાબર, બિડાલ કિમ કરોતિ, બરાબર? તો ઓપ્શન બી ઘોર વિરાવ, અવાજ કરે છે મોટો. ત્યારબાદ ત્રીજો કે વિષ્ણુ પદમ કથમ પ્રોક્તમ, બરાબર? વિષ્ણુનું પદ કેવું કહ્યું છે? તો કે દુર્લભમ. શું આવશે? દુર્લભમ, બરાબર? પછી ગાંધીનગર કીદસ્ય નગરમ અસ્તિ? તો કેવું છે ગાંધીનગર? સુંદર સુઆયોજિત નગર છે, ઓપ્શન ડી. પછી ઘાયલ સિંહની સારવાર કોણ કરે છે? તો માત્રાવાળ કરે છે, બરાબર છે. પછી વૃક્ષાય કી દીયતે? તો કે જલમ દીયતે. ઓકે. ચાણક્ય કમલાન વિતરંત કદા કર્તુમ ઈચ્છંતિ? ઓપ્શન એ પ્રભાતે જવાબ આવશે. ચાલો, આઠમો છે અક્ષરધામ મંદિરે પ્રદર્શન વિભાગ કીદસ્ય અસ્તિ? તો અતિ મનોહર, બરાબર? શું જવાબ આવશે? ઓપ્શન સી અતિ મનોહર. ચાલો, નેક્સ્ટ છે બી, જે ખરા ખોટા છે એ ખરાની સામે ખરાની અને ખોટાની સામે ખોટાની નિશાની કરવાની છે. આવી રીતના પહેલું છે 4 ગુણનું પૂછાવાનું છે આપણે પેપરમાં. સ્મશાનત એવ માત્રવાલ વનમ અગચ્છત, તો ખોટું આવશે. શું કામ કે સ્મશાનત એવં માત્રાવાલ વનમ અગચ્છત, સ્મશાનથી માત્રાવાલ વનમાં ગયો હતો? ના, એ તો સિંહ ગયો હતો, માત્રાવાલ તો મૃત્યુ પામ્યો હતો, ઈ ક્યાંથી વનમાં જાય? એટલા માટે ખોટું. અસ્માકમ શાલાયા ગત વર્ષ એક શિક્ષક નિયુક્ત અસ્તિ, ગત વર્ષેનું આવે, આ વર્ષે આવે, બરાબર? અસ્મિન વર્ષે આવે, એટલે ખોટું. નદ્યા જલે સ્થિત મકર સિંહ ભાર્યાય વધમ કરોત, આ વાક્ય કેવું છે? સાચું છે. અને કુકુર મિથ્યા ઊંચે ભસતી, મિથ્યા એટલે તો આમાં કુકુરના શુનક વરાક આવે. શું આવે? શુનક વરાક. કુકુર નહોતું શબ્દ, કારણ કે આપણે પુત્રી મમ ખલુ નિદ્રતી આ કાવ્ય જે છે એની અંદર પુત્રીની વાત જે વાત આપણે છે એ કુકુર એટલે આમ તો કૂતરું જ થાય, પણ શુનક વરાક એટલે કે નાનું કૂતરું થાય, બરાબર? એટલે કુકુર અહીંયા નહીં આવે, એટલે ખોટું. ચાલો, પાઠના યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ખાસ તમે જેટલા કાવ્ય વધારે વાંચશો, પાઠ વધારે વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. ખાલી જગ્યા કમલાન વિતરણ, તો આગળ જનેશુ શબ્દ લાગી જાય. બીજું ખાલી અસ્માકમ શાલાય નામ ઉજ્જવલમ ભવિષ્યતિ. ત્રીજું છે સમ્યકતયા સર્વા, સર્વા જવાબ આવશે, સ્પર્ધાપૂર્ણ ભવતી. અને ચોથું છે રથમ વાયુ વેગેને ચલતી, બરાબર? ચાલો, ચોથું છે તમારે એ ચોથા પ્રશ્નની અંદર ગમે તે બે પૂછાવાના છે, ગુજરાતી વાક્યનું સંસ્કૃતમાં ભાષાંતર, બરાબર? ઠંડીનો સમય તો શીતકાલ અસ્તિ. લતાઓનો સમૂહ શોભે છે તો લતિકા વૃંદ વિકસતી. નદીઓ પોતાનું પાણી પીતી નથી તો નદીય સ્વયં, બરાબર, જલમ ન પીધ્ય નથી પીતી. ચાલો, નીચે આપેલા પ્રશ્નોનો સંસ્કૃતમાં ઉત્તર. લોહ ગોલક ક્ષિપતિ ક્રમશઃ ક્રીડક કી કરોતિ? તો કે લોહ ગોલક ક્ષિપતિ ક્રમક, બરાબર, ક્રીડક લોહ ગોલક ક્ષિપતિ ક્રમક, તો કે લોહ ગોલક સ્પર્ધાયા. થોડાક અક્ષરમાં થોડુંક મેનેજ કરજો મિત્રો, બરાબર? નેક્સ્ટ આપણે પ્રયત્ન કરશું કે અક્ષરને ઇન્હેન્સ કરશું, એટલે કે સુધારશું, બરાબર? ચાલો, એના પછી બીજું છે જીવને ખેલસ્ય કિમ સ્થાનમ અસ્તિ? તો જીવનસ્ય ખેલસ્ય મહત્વ અસ્તિ. ચાલો, પ્રણાંતે અતિ સંજનામ કી કુર્વન્તિ ન ભવન્તિ? સંજનામ પ્રકૃતે, બરાબર, કદાપી વિચિત ન ભવતિ. એટલે કે પ્રાણંતે સજ્જના કી કુર્વું વિકૃત ન ભવતી, એટલે કે જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે તે સજ્જન માણસોની શું નથી થતું? તો સજ્જન માણસોની પ્રકૃતિ જે છે અને વિકૃતિ જે છે એક સમાન રહે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એ ક્યારેય પણ જતી નથી, બરાબર? એ ફરતી નથી ટૂંકમાં. ચાલો, પક્ષી ઉદ્યાને કિમ અસ્તિ? તો પક્ષી ઉદ્યાને ખગા પ્રાણીનશ્ચ, બરાબર, નિવસંતિ અત્ર ડાયનાસોર નામ પ્રાચીન મહાકાય, આવું બધું તમે લખી શકો છો, બરાબર? ચાલો, ક છે શ્લોક પૂર્ણ કરો. કેટલા ગુણ છે? 6.
તો આ રીતના શ્લોક પૂરો કરવાનો છે. કયા કયા પૂછાયા છે આપણે થોડુંક સમજી લઈએ. તો કે પુસ્તકેશુ યા વિદ્યાવાળો, તદ ધનમ વાળો, બરાબર, એ એક મોસ્ટ આઈએમપી છે. બીજું વૃક્ષ ફલાંતિ ભાતિ, ઓલું કપી ધુનિયતે, બરાબર, એ વાળું છે, બહુ મોસ્ટ આપ્યો છે, આઈએમપી છે. દૃષ્ટમ દૃષ્ટમ વાળું, પુનરપી પુનર ચંદન ચારુ ગંધનમ વાળું, બહુ મસ્ત શ્લોક છે એ પણ. તો ત્રણે ત્રણ તમે બહુ આઈએમપી છે, ખાસ કરીને પાકા કરી નાખજો વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 5 છે, બરાબર, એની અંદર શું છે? તો કે નીચે આપેલા શબ્દનો અર્થ તમારા વાક્યમાંથી એટલે વિકલ્પમાંથી શોધવાનો છે, સોરી, બરાબર. અહીંયા વિકલ્પ આપેલો છે, જેમ કે ક્રીડક છે તો એના બે વિકલ્પ છે, ખેલાડી અને દોડવી. તો એનો સાચો ક્રીડકનો અર્થ મૂકવાનો છે, તો કે ખેલાડી. એમ બિલમ તો કે બિલ કે દર, તો કે દર આવશે. મુદ્રિકા તો કે મુદ્રિકા, વીટી તો વીટી આવશે. એવી જ રીતના બ છે, નીચેના સંસ્કૃત શબ્દોનો સાચો સમાનાર્થી ને વિકલ્પો સાચો શોધીને લખવાનો છે. બિડાલ, વિભ્રાન, માર્જારી તો માર્જાર આવશે. ભાર્યા જનની જાયા તો જાયા આવશે. ખલુ એટલે ખરેખર, હિ નનુ, બરાબર, આ બંને સમાનાર્થી છે. શીઘ્રમ એટલે ત્વરિતમ. ક છે એમાં વિરોધી લખવાના છે, તો મહાનનો વિરોધી થાય લઘુ, પાપમનો વિરુદ્ધાર્થી થાય પુણ્ય, અને અધ્યમ એટલે આજે થાય તો કાલે એટલે સ્વ આવશે. ચાલો, એના પછી સંધિ કરવાની છે. તો અહીંયા જોઈ શકો પુનર્નુનિતાનું પુનર્નુનિતા આ રીતના કરવાનું છે. બીજું છે ન અભ્યમાં નાભ લખવાનું છે. કાક પ્લસ અયમ તો કાકો અયમ લખવાનું છે. સંધિ છોડો, તો સંધિ છોડવામાં તમારે શું કરવાનું છે? પર્વતાગ્રે પર્વતઃ વત્તા અગ્રે એવું લખવાનું. ચૈવ ચ વત્તા એવ આ રીતના છોડવાનું, અને સ્વયં એવ તો સ્વયં વત્તા એવ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના છે. પેપરને એક બે વાર વાંચી લેજો, જેથી કરીને ગેરંટી આપું છું કે તમારા માર્ક્સમાં ઘણો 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 વધારો થવાનો છે. કારણ કે સંસ્કૃતમાં એક નાની ચોપડી છે અને સીમિત માત્રામાં છે, એમને અમુક શ્લોકો તો અમુક ભાષાંતરો તો પૂછવા જ પડે એવું છે. એટલે લગભગ 30થી 40% સંસ્કૃતમાં તો આવે જ છે, એટલે ચિંતા ન કરતા. પણ પેપરને ખાસ કરીને તમારે શું કરવાનું છે? સતત વાંચવાનું છે, સમજવાનું છે, પેપર સ્ટાઇલ મૌખિક રાખવાની છે, જેથી કરીને આપણે વધુમાં વધુ સારા માર્ક્સ લઈ શકીએ. ફરી મળીશું બીજા વિડીયો સાથે અને બીજા પેપર સોલ્યુશન સાથે. આવજો ત્યાં સુધી.